જય સ્વામિનારાયણ. તારીખ સત્યાવીસ આઠ બે હજાર ચોવીસ, શ્રાવણ વદ નોમ, મંગળવાર. સંવત અઢારસો એકસઠની સાલમાં શ્રીહરિ કરિયાણામાં ચાર માસ રોકાયા અને વસંત પંચમીનો ઉત્સવ કર્યો. તે વખતે દરબાર માંચા ખાચરના સગા સંબંધીઓ ભાયા ખાચરના નિમંત્રણથી કરિયાણા આવેલા. શ્રીહરિ અને સંતોના દર્શન કરીને કથા વાર્તા સંત રીતભાત જોઈ પ્રભાવિત થયા અને મીણબાઈના કહેવાથી દેહા ખાચર તેમજ ગામના સંબંધી સત્સંગીઓએ શ્રીહરિની ઘેર ઘેર પધરામણી કરાવી તેમજ સગા સંબંધીઓને મહિમા સમજાવીને સત્સંગી બનાવ્યા. તે વખતે ખંભાળાના દરબાર મૂળુ ખાચર, વાંકિયાના દરબાર મોકા ખાચર, કોટડા પીઠાના દરબાર પીઠાવાળા, પ્રેમબાઈ, પૂતળીબાઈ, ગુંદાળાના દરબાર મૂળુ ખાચર જેવા મુમુક્ષુ જીવો મીણબાઈના માર્ગદર્શન અને ઉપદેશ થકી વર્તમાન ધારણ કરીને સત્સંગી બન્યા. તે પછી થોડા દિવસો વીતા ત્યારે મીણબાઈએ દિયર દરબાર દેહા ખાચરને કહ્યું કે દરબાર, કેટલા દીથી આપણે અને ગામના સત્સંગીઓએ શ્રીહરિના દર્શન કર્યા નથી, તો આપણે ગઢપુર જઈને શ્રીહરિને નિમંત્રણ આપી આવીએ. દેહા ખાચરે સહર્ષ મીણબાઈની વાત સ્વીકારી વેલડું જોડ્યું. મીણબાઈ સાથે થોડા સત્સંગીઓ લઈ ગઢપુર આવ્યા. શ્રીહરિના દર્શન કરીને અંતરની અરજ કરી કે મહારાજ, તમે કોલ આપેલો તે છતાં ઘણા દીથી અમારે ત્યાં પધાર્યા નથી, તો અમારે ત્યાં આવતા દિવસોએ ફૂલદોલનો ઉત્સવ કરવા પધારો. મીણબાઈના કહેણનો સ્વીકાર કરી શ્રીહરિ સંતો ભક્તો સાથે કરિયાણા આવ્યા. આનંદથી ફૂલદોલનો ઉત્સવ કર્યો. સર્વના ઉતારા ભોજનની વ્યવસ્થા કરવામાં મીણબાઈએ કંઈ કમી રહેવા ન દીધી. શ્રીહરિની પૂજા દેહા ખાચર પાસે કરાવીને આભૂષણો અર્પણ કર્યા. એ જ રીતે કરિયાણામાં જન્માષ્ટમીનો ઉત્સવ પણ શ્રીહરિએ કર્યો હતો. મીણબાઈ શરીરે જ્યારે વૃદ્ધ થયા, શરીર અશક્ત થયું, એ સમયે શ્રીહરિ ગઢપુર હતા. તેથી તેણે સમાચાર મોકલ્યા કે મહારાજ, મારું શરીર અશક્ત થયું છે, દૈહિક ક્રિયા બરાબર થતી નથી, માટે આ ખોળિયું હવે છોડાવી તમારા ધામમાં લઈ જાઓ. શ્રીહરિએ કહેણમાં કહ્યું કે મીણબાઈ, તમે ઉતાવળા ન થાવો. અત્યારે તમારા ભાઈ બાવા ધાધલ બહાર ગામ ગયા છે, તેમ કરિયાણામાં પણ કોઈને તમે ધામમાં જાઓ છો એ વાતની ખબર નથી, માટે તમે પ્રથમ સૌને જાણ કરો એટલે તમે ધારેલા સમયે અમે તમને અમારા ધામમાં મોકલશું. શ્રીહરિની આજ્ઞા પ્રમાણે મીણબાઈએ પોતાના ભાઈને બહાર ગામથી બોલાવી હકીકત કહી, તેમજ કરિયાણાના સૌ સત્સંગીઓને પણ વાત કીધી. તે પછી બીજે દિવસે સૌને ઘેર બોલાવી ધૂન ભજન કરાવી વિક્રમ સંવત અઢારસો ચુમ્મોતેરમાં મીણબાઈ અક્ષરધામ વાસી થયા.
એ સમયે ગામના સમાધિનિષ્ઠ વિપ્ર રામબાઈ નામે એક સત્સંગી હતા. એમને મુક્તાત્મા એવા મીણબાઈ આ દેહ, ભૌતિક દેહ તજીને અક્ષરધામમાં કેવી રીતે સિદ્ધાવે છે એ જોવા ખાસ શ્રીહરિએ મોકલા. રામબાઈ સમાધિમાં જઈ અક્ષરધામમાં ગયા. ત્યાં એમણે તેજ તેજના અંબાર વચ્ચે દિવ્ય સિંહાસનમાં અનેક મુક્તો સાથે શ્રીહરિના દર્શન કર્યા અને મીણબાઈ પણ શ્રીહરિ અતિ રાજી છે એવા પરત આવી સૌને અક્ષરધામના સમાચાર દીધા. સૌ કરિયાણા ગામના ગામજનોને અતિ આશ્ચર્ય થયું. બાવો ધાધલ ગામ ગયા છે, તમ ઉપર તેની દયા છે. જ્યારે ગામથી આવે તે ઘેર, તમે તન તજજો શુભ પેર. પછી આવ્યા તે ઘેર જ્યારે બાઈએ પ્રભુએ કહ્યું, બાઈને પ્રભુએ કહ્યું ત્યારે, હવે સુખથી તમે તજો દેહ, થયા તૈયાર તજવાને તેહ. એક વિપ્ર હતી રામબાઈ, તેની પ્રત્યે બોલા સુખદાઈ. તમે જાઓ સમાધિમાં આજ, કરો હું કહું એટલું કાજ. મીણબાઈ તજી નિજ દેહ, કેવી રીતે સીધાવે છે તેહ. કિયા ધામ વિશે વસે વાસ, જઈ જોઈ આવો અમ પાસ. રામબાઈ સમાધિમાં ગયા, મીણબાઈ તણી કેળે થયા. આવ્યા મુક્ત વિમાન ત્યાં લઈને, મીણબાઈ બેઠા સજ થઈને. રામબાઈ બધું જોઈ કરી, આવ્યા ગઢડામાં પાછા ફરી. સભામાં સર્વ કહી વાત, સુણી સર્વે થયા રળિયાત. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિલીલામૃત કળશ પાંચ, વિશ્રામ સત્તર તથા નારી રત્નોમાંથી.